હાલો સંતો ખેતી કરવા, ખેતી બતાઈ પાકે. આ મારો મરચો એટલા આટલામાં ફર્સ્ટ નંબર મરચો, મારો દોસ્ત, મારો ચાડિયો, આ મારો રાતનો રખેવાર, મારો નવજુવાર, મારો મિત્ર. જો રાતે જો આગા પાછો થયો તો તારો ટોટિયો મોચામાં પડે છે અને મારો ટોટિયો મોચા નેચે પડે છે. તને ખબર નહીં, તને થેલી પીવી તો હું પઈ દે. કુમરાજની લાઈન ભાઈ, અંદુની કહે તો ફંદુની ભાઈ, પણ પોય બોલે છે. મારા મરચા એટલે 100 નંબર. હા,
આ પાણી કમ્પ્લીટ ચાલુ થઈ. બોરની ચોપ પાડી એવો ભમ લઈને બંબો પડે છે. અને પેલા તો ધોતોથી ઉપાડ્યા મરી ગયા પાણી. હા, હવે તો વેવાઈને ફોન કરવા દે. અમારે મરચો નહીં ખાધો, આ ઠંડી જબર પડવા માંડી છે ને મરચો વાપર્યો છે. ગામમાં દુકાનવાળા ભાવ બહુ કી છે. દર સાલ વેવાઈ આલી જાય છે ને વેવાઈને જ ફોન કરવા દે કે હું કેટલો વાયો છે ને કેવો છો મરચો. એટલે આ કાળુજી, હું કરો છો? આમ ઓળશાક પછી ભૂલી જા. હમણાંથી હમુર તો લમણો કર્યો નહીં. ના ના, આ તો શિયાળો આવ્યો તે વળી કહું ના હોય થોડું. દર સાલ મરચો પકડતા જ હું વાયો કે નહીં? નહીં વાયો એમ? તમાર બાજુ ઘણો વવરાય છે ને? અમાર તો હોય કશું વવરાતું નહીં. હાર તે ના હોય તો આવો તા કાલ બાલ. હવે પણ આપણે ગામમાંથી પેલા બોર ઉપર રહેવા જતા રહ્યા છે, આ ગામમાં ના જતા રહેતા. હવે ગામની શેમમાં બોર રાખ્યો છે. એ હારું હારું, આવો હો. હા તો કાલ નીકળો એટલે ફોન કરો, રોટલોનું આયોજન કરું કોક. એ હાર. મને તો કે નહીં વાયો પણ મરચો આવી જાહી કાલ એમ કીધું છે. હારું હેડો.
આ રાજભાઈ શિખર કેટલા રહ્યા? અને આ એક તો વેવાઈ 100 રૂપિયા મરતો તો થયું, મને હેરાન કરી. તોય દેખાતું નહીં હોય તો ક્ષેત્રમાં. પેલા કપાય ઓટો મારવા દે તો હોય તો.
આ બધું રાયડો બાયડો સારો થયો આ બાજુ. કમાઈ જા મારો ઓછો હું મરચા પીવે છે પણ આમ કમ્પ્લીટ શેતીનો છે. એટલે આ ખેતરમાં ડ્રોન કેમેરો તો અહીં ઉડે હોય કણ જવા તો દે કોક રાજ્યો દેખાય છે, જવું પડશે હોય કણ. અરે શું શૂટિંગ ઉતારતા હશે, જવા દે એમના.
ચાલુ કરો રે ભાઈ. ઇફકો કંપની વાળા જબરજસ્ત શોધ કર્યો. નકર ખેડૂતોના કભા તૂટી ગયા, મરચો મારા કભા બે ઝાટો પડે. ચાલુ કરો ને ભાઈ. જબરજસ્ત મજા આવી જાય છે. હા, પછી આ પટી ગયા આપણે મરચો માં તરત જ આજ આવ્યો ને આવ્યો છે.
ઓય આ ખેતર વચ્ચે ચમ બલૂન ઉડાડી તું?
હા, અલે આ બલૂન નહીં ઉડાડતો, દવા છંટાય દવા.
તાણ તે ગભા નહીં આલે
અલે કેમેરો આવ્યો છે ઇફકો નો 100 રૂપિયામાં વીઘો.
એવું?
આ ડ્રોન છે 100 રૂપિયામાં ખાલી દવા છોડી દે 100 રૂપિયામાં.
આ તો સારું કહેવાય.
તા નહીં શું હતું?
કોમ હતું ચેટલા ફરી ફરીને આવ્યા તો દેખવાનો જ ના પાય. આ ઉડતું જોઈ તું આવ્યો.
અલે હું મરતો હતો પણ ભાઈ આ હાલ હોય આવી ગયો. કોણ બોલો ફટાફટ મારા ડ્રોન ઉડા.
કોમ મરચા લેવા હતા થોડા,
અલે હું મરતો રે મુખા ભાવનો.
પણ હું વાવતો હું નહીં વાય એટલે જોઈશી.
હા તે હડો હાલ હડજો લઈ જજો સોના બના.
મારા વેવાઈએ મંગાવી મોકલાવાય.
એ વેવાઈ તમે ઉકા મરચો પેથવાર્યો ખાતા દર સાલ મરચો હું જાણી જુઓ તાણે તમે થેલી લઈને હાલવા જતા હોય.
આ થોડા હાલો, વધારે નહીં લેવા.
હડો હાલ હડજો. આવો તમારા વેવાઈના આપણો સ્પેશિયલ મરચા ખવડાવો.
વાત સાચી હ, કદી નોમ ના લો એવા.
હું નામ ના લઈ એક નંબર મરચું સાર્યું.
એવું છે?
તાણ કાળુબા
હા
તમે તો વેણો ચિંતા કર્યા વગર વેણો.
હા હા, એ તો આપણું જ છે ને,
તમે મને બહુ ગહારો આલ્યો પણ એવું નહીં,
એ તો આલવો જ પડે ને તાર.
પણ તમે વાવો એટલે ચાલે.
લાવ ખોડો બોડો આમ પોથલો.
આ ધોતી નહીં બગડે?
અલે ના બગડે કાળુબા, મરચા ખાવાનું ધોતી.
તું વેણ તાર હું ફરું.
લે ભાઈ, પેલો ફુવારો આવશે મારો, દવા શોધવાની હે.
કોમય આવશે.
આમો આવવાનો જ છે ને તન.
આ રે આગળ હારે થઈ.
રેંગડો તો મજૂરી બોલા મજૂરી, એમને નહીં થતો.
અને આ પેલું હનું માટલું મેલ્યું હોય વચ્ચે વચ.
નજર ના લાગે એવું ટપકું કાળું કર ગીત વાપર્યું છે.
એ અમે જો વાપરીએ, તમે વાપરતા હશો. એટલે
તારો બૈરો આય તું ચોપાથી આય જો કર.
આ તો વાથે નીકળે છે કે લઈ જાઓ બે ત્રણ.
હેટ હેટ નકળ કર બાટ.
નવાઈ નો નહીં વાયો, ગમમાં બીજો વાયા હી.
નવે નવે મરચો ચોપાન કીધું એટલે જોર આવે છે કે ના, અમારે તો બૈરી નરવી નહીં,
તે નરવા ના હોય તો ના જ પાડું ને.
મરચો ખાવા નરવી થાય. તું બહાર કર અને કદી આવતું ના, તારો ટોટીઓ નકર ભાજી નાખ્યો.
એ માર ઘર આગળ છે રસ્તે નીકળો તો ને પીવા બે ભૂડું તોડી નાખ્યો. હવે
તું જા, મારો મરચો બગાડે, મારા ગુગરનું ધૂપ આલવું પડશે.
કદી હારો નથી, આ હળી જાય તારો મરચો.
તમે જેટલી બળતરા કરશો એટલો સારો થાય. પણ તું ના કર, તું ના કર.
ઓવે.
આવા તો ચોર જેટલાય આવી, પણ મારે હોય રે ઉપર.
વાત સાચી હે તો.
તમે થોડો લઈને હવે નીકળી જશો સોના મોના.
હારું પણ વેણિયાલી તો લઉં.
શિખર વેવાઈ કી આવું છું આવું છું કઈ ના નીકળે છે, હજુ પોકતા નહીં. આયા લે. ઓહો, આવો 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 આવો, રામ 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 રામ.
આવો
બે
તમે ભોયથી
વાય તો કશું નહીં, ના કીધું બોર રાખ્યો છે ઈ જો છું.
પણ હું તો હેડી હેડીને થાચી રહ્યો. પેલા ગોમમાં હારું હતું હોય કેટલા શેઢા કૂદ્યા.
એટલે એ ગામમાં સારું હતું પણ પૈસા હવે ફૂટ્યા તા એટલે ભાગ રાખવા જતો આવવું પડ્યું, એટલે મરચા મંગાવવા પડ્યા ને તાન.
વાત સાચી આમ તો.
કહું રોધવાન તો કશું હોતું નહીં, તે ઉનો કરી કરીને ખા ખા થાય કે.
હા ખાજો તમે તાર ગઈક લાવ્યો હું.
અને માફ કરજો તમને ભય બેહવું પડ્યું,
એ તો ચાલે આપડે તો, અમે ખેતી કરીએ છીએ.
નકર હું આશી રાત ભય જ પડ્યો રહું છું પાહો.
એ તો ચાલે આપડે તો, બોલમાં શું વાંધો હ.
હોય તો મોતોય નહીં કે કશું નહીં, હોય તો નેટ નેટ દાડા જોઈ છે, પણ કોક કરીને દાડા કાઢવા પડશે.
વાત હારે પા કંટાળો તો આ બાજુ રેલ છે પડો ના મોય જઈને.
ના ના, એવા માણસ તો નહીં, જેવા તેવા ના સમજ.
ઓને કા તો માણસ કંટાળે એટલે.
ના ના, એવા ઘણા કરતા હોય પણ આપણો એ કોમ નહીં, સમજ્યા તમે? ગમે તેમ કરીને લાવું મારીને ચોકથી લાવવાનું.
વાત સાચી હ.
કટકો રોટલો ખાઈને હુઈ જવાનું.
વાત સાચી છે, તમારે તો ચાલે હોય.
કેવું છે તમારે?
અમારે તો ચાલી જાય સારું.
એવું ને?
હવ રે.
લે હડો તાણ, આપણે બે જણા થઈને રોટલા બનાવીએ ને ખાઈએ.
ના, મારે મોડું થાય, તમે ખો, મારે જવું પડશે. આ તો સ્પેશિયલ હાલવા આવ્યો હું.
લે તમને કીધું તું યાર કે રોટલા ખાવા આવજો ને.
પણ વાત સાચી, પણ મારે પેલો આ રાજભા નહીં, પેલા જોડી ખેતરવા આવી, એ પેલું બલૂન લાયા દવા છોટવા.
હોવે હોવે. શું લાયા?
બલૂન,
ઓહો હો હો, બલૂન લઈને આયા છે?
એટલે બલૂન ને પેલું દવા છોટવાનું કોક આવડું તે મોય વેડીને ઉડહન છોટી જાય.
હા, તે તાણ એર્યું લઈને હોય ના આવાય, ખોટા શેઢા કૂદવાય ના કરતા.
એ દવા છોટવાનું કોમમાં આવે.
ઉપર બેસીને ના મેળાવે.
ના આવે, મારે છોટાવી હતી, જવું ને જતું રે પેલા.
મરચો તો હારો થયો છે હો, કેટલો વાયો છે?
હું નહીં વાયો.
અલ્યા હોવે નહીં, હું એ ભૂલી જાઉં. મરચો તમારા ગામનો હારો હોય છે એટલે દર વખત મંગાઈને ખાઉં.
હારો જ હોય છે ને તાણ, જમીન એવી છે અમારી.
હા, અમાર બાદ થતો નહીં. લ્યો હેડો, હું ખાઉં, તમે આવજો તાણ.
એ હા,
હા, પાણી ના પાયું કોઈ નહીં.
એ તો ચાલે, તો હું પી લે આગળ ચોક.
હા હાર હેડો હો. જવા દે હવે, ના હોય તો મરચો ન કરીને તરત ખાઈ જ લઉં, બીજું તો કોઈ બને એવું નહીં.
અને તાળું મારેલું મોટું જંગ તો પલો ભાઈ ક્યાં છો? લે પલાભાઈ, ઓ પલાભાઈ, આ શું કેવું હવે, ચો થયા યાર.
આવડી ચિયો છે.
ઓ પલાભાઈ,
ના, ઉતાવળું તો બોલ્યા જેવું નહીં ન કપાસ.
પલાભાઈ,
જવા દેજે. ચિયો ચાલ્યા?
ઓ પલાભાઈ,
લા હું ચાલ્યા?
લા શું કરો હો?
હા,
શું કરો હો?
શું કરતા છું? આ
વરિયાળીમાં એને આખરે તમે ત્યાં શું કરતા હતા વરિયાળીમાં?
લા ડબલા દવા જો તો.
તમે જલ્દી બંધ કરો, મારા તમાકુ પાણી વધી પડશે, જતી રહેશે તમાકુ.
લા તમાકુમાં તારા જતી રહ્યા હોય તો મારા બધું જતું રહ્યું છે, પેટમાં કશું રહ્યું નહીં.
હા, બંધ કરો જલ્દી તમે, હેડો.
તું આ બાટલો ભરીને આલી દેજે, હું આર્યો ઓય ટોકો પાણી આલી જાતો રેવરાઈ.
લે પણ
આજે જેટલા રહ્યો શિખર પાણી ભરીને લાયકી લાય. અને આ વેવાઈ તારું બેટ જાય તારું નતો હાલવા મરતો તો ના પાડવી હતી. આ શિખર હું મારી દવા કરીશ, ફોન કરીને બોલું મારે હવે હગું આ. આહા
પલાભાઈ, પાણી પાણી તો મેલો.
લાય ઓય લાય ઓય લાય, ફોન કરીને કહી દઉં મારે હગું રાખવું નહીં આવું હગું.
જા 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 જા, પેલો ડૂચો બદલી દે તું તાર. હો હો, માર વરિયાળીમાં આવતું જા તું તાર, તાર તમાકુ ના જતી રે.
પલાભાઈ, મને નહીં ફાવતું, તમારે આપવું પડશે. હેડો જલ્દી.
લે ખાલી પેલો ડૂચો ખોલ નાખ ને પેલો જવા દે, વાથી ઊભું થાય એવું જ નહીં.
પણ મને ડૂચોની ખબર નહીં, તમારા બોરનું ચી રીતનું હોય છે એ.
અલ્યા હું એ વાટની કુંડી ઉપર ચડતા ચડતા ત્રણ દોન નો ઉતરીને પાછો દોડીને હોય આ લગી ટક્કર નહીં ચાલે તો આ વેવાઈ દવા કરી ગયો છે મારી. અલ્યા વેવાઈને ફોન કરવા કાઢ્યો તો ફોન ન.
પલાભાઈ હેડો કી યાર જલ્દી, મારા પાણી વધી જશે.
અલ્યા ઉભો જવા દેજે
પલાભાઈ, ઓ પલાભાઈ,
ડબલું તો આ આયો. લ્યા તું એ ભસ્યા તમ આમ લોહી પીવી.
જલ્દી કરો કી યાર, જલ્દી કરો.
લ્યા કરી દીધું એમાં હું તું તાર.
થઈ ગયું બંધ?
હા બંધ થઈ ગયું.
હું જઉં તો હવે,
હા જવું છે અને હરિયો કરવા રહેવું હોય તો રે.
જઉં હવે ઘેર. ઓવે. ના હવે મારે ટાઈમ જ નહીં.
એટલે મારે આમ તો પાણી લાવવા વાળા જરૂર છે. હાલ ધડા ધ્યાન રનિંગ ચાલુ છે. જ્યો ને આયો જ્યો ને આયો, ઈમો ને ઈમો અડધી વેળા. એટલે આ ભાઈ ફોન કરવાનો પાછો હાર્યા. હલો, એટલે કાળાઈ કીધું મરચા નતો હાલવા તો ના પાડવી હતી. આ આવો હલાય ઓના કરતા હું એક ટાઈમ ભૂસ્યો રહેતો તે સારું હતું. આ હું મારા બોરની ઓયડીને તાળું મારવું પડ્યું ને વરિયાળીમાં આખી વેળાથી બેહી રહ્યો છું યાર. તમને શરમ આપવી જોવે. કેવું તું તો જીમો તળો થોડો અને વાવતી વેળાએ દોણા જીમો નાસીને વાયા હોય ને તો કદી એ ના ચીખો થાય. આ તમે શિખર ચોથી આવા લાયા. મારા હગુ આજે નહીં રાખવું, કાલે નહીં રાખવું. આ તમને કહી દીધું. ના હાલવા ના પાડી દેવી પડે. મુઢા મારા માજી ના લ્યો તો હું ના પાડી દે કે નહીં જોવતો. ગમે ચોકથી લાવો, વાત કરો છો તમે. મેલો મારા હવે તમારો અવાજ વાભળવો નહીં. અને આજ પછી મારા ઘેર તમે નહીં, તમારા ઘેર હું નહીં. એ જવું પડશે. મેલો.